જુનાગઢ રાજુ સોલંકી ગોંડલ ગણેશ જે કેસમાં રાજુ સોલંકી દ્વારા Dalit સમાજને ગુમરાહ કરવામાં આવે છે અને Dalit સમાજને પણ હેરાન કરવામાં આવે છે.
નમસ્કાર મિત્રો, રાજુ સોલંકી અને સંજય સોલંકી વિશે આ ભાઈ કંઈક કહી રહ્યા છે કહી રહ્યા છે કે તે દલિતોને ગુમરાહ કરવાનું કામ કરી રહ્યા છે અને Dalit સમાજને પરેશાન કરી રહ્યા છે તે તેવું કહી રહ્યા છે અને કહી રહ્યા છે કે પોતાના સ્વાર્થ માટે Dalit સમાજને હેરાન કરી રહ્યા છે તેવું તે કહી રહ્યા છે. તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
જય હિન્દ મિત્રો. હવે મારે વાત કરવી છે જુનાગઢ રાજુ સોલંકી ગોંડલ ગણેશ જે કેસમાં રાજુ સોલંકી દ્વારા Dalit સમાજને ગુમરાહ કરવામાં આવે છે અને Dalit સમાજને પણ હેરાન કરવામાં આવે છે, કારણ કે આંદોલન કરી જે એનો પર્સનલ મેટર છે, પર્સનલ મામલો છે ગોંડલ ગણેશ સાથે, અને સમાજના લોકોને બોલાવી બોલાવી આંદોલનમાં અને પોતાના સ્વ ખર્ચે બધાને આંદોલનમાં બોલાવી ટોળા એકઠા કરી અને પ્રયત્ન કરે છે સમાજને ગુમરાહ કરવાનો અને સમાજને હેરાનગતિ કરવાનો. કેમ કે એક પોતાનો પર્સનલ મેટર હોવાથી, બરાબર, પર્સનલ મેટર હોવાથી અને વારંવાર બધાને ધમકીઓ આપે છે Dalit સમાજને પણ કે મુસ્લિમ ધર્મ અપનાવશું, ધર્મ પરિવર્તન કરશું, એ નામની ખોટી ધમકીઓ આપી અને Dalit સમાજને હેરાન કરી અને પોતે આંદોલન કરે છે. જે ઘણા ઘણી જગ્યાએ દલિતો માટે અત્યાચાર થાય છે, તોય પણ છતાં દલિતો માટે અત્યાચાર થાય, એના છોકરાને માર મારવામાં આવ્યો છે ત્યાં પોતે આંદોલનો કરે છે. બાકી ઘણી જગ્યાએ અત્યાચારો થાય છે તો ત્યાં નથી કે ત્યાં આવતો પણ નથી અને એના પૈસા પણ પડી લેવા પડાવી લેવામાં આવે છે. રાજુ સોલંકી દ્વારા, સંજય સોલંકી દ્વારા પૈસા પડાવી લેવામાં આવે છે અને ઇતિહાસ ગુના ધરાવતા પોતે ઇતિહાસ ગુનો પણ ધરાવે છે. ઘણા મારપીટના કેસો છે, ખંડણીના કેસો છે, એની પાસે ઘણા બધી કેસો છે. તો એ કેસોને લઈ અને પોલીસ અધિક્ષણ અને એને બધાને જાંચ કરવી કે ભાઈ આ જેટલા ગુનામાં છે એની કાયદેસર રીતે જાંચ કરી અને પછી એને તરત કાર્યવાહી કરવામાં આવે આવું. અને Dalit સમાજને જે હેરાનગતિ થાય છે અને એના નામ ખરાબ થાય છે એના કારણે પોતાના પર્સનલ મેટરના કારણે બધા આખા સમાજને ટોળાને લઈ અને ખોટે ખોટો રોફ જમાવવા માટે, સમાજમાં મોટું નામ કમાવવા માટે અને સમાજનો આગેવાન છે એ અમે માનીએ છીએ.